રામ રામ ને જય માતાજી બધાને. તો આજે આપણે તો અત્યારે વહેલા ઉઠી ગયા હતા અને નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો અત્યારે જાય વરાજાની ગાડી તૈયાર થઈ છે. વરાજો પણ ગાડીમાં બેસી ગયો છે. એ વરાજા ભાઈ, વરાજો તો ગાડીમાં બહાર નીકળ્યા છે. સનરૂફ વાળી ગાડી છે. ડ્રોન ઉડાડ્યું છે. જ્યાં ડ્રોન આવે છે.
હાલો બે, હાલો હાલો હાલો, કેવો થઈ લે.
જેને રામ રામ બધાને. તો જો અત્યારે તો આપણે જાન લઈને આવતા રહ્યા છીએ અમારા ભાવેશભાઈના હાહરિયામાં. તો જો અહીંયા તો મસ્તીનું છે, ઉતારો દીધો છે, ન્યાય સારું છે. આવજો, નાની નાની દૂધી અસલ આવી છે. અહીંયા તો વળી એક મોટી છે. આ બાજુ શેવડીનો વાડ છે, સીતાફળિયું છે, પોપૈયો છે, અહીંયા દૂધી છે. જો ઝાડવામાં સડી જાય ને એટલે અસલ મોટી મોટી દૂધી થાય. અહીંયા તો ગુલાબના ફૂલ હોતન છે. આજ તો આપણે ફૂલની જરૂર પડવાની જ છે, કારણ કે આજ તો આપણે જાનિયા સીવી એટલે આજ તો ફૂલ જોઈશે જ. સારું હાલો, ત્યાં અત્યારે અમે હવે તૈયાર થઈ જવી. હજી તૈયાર થવાનું તો બાકી છે, એટલે હવે આપણે તૈયાર થઈ જવી અને પછી જવાનું છે. આપણે વરાજો તોરણ જાય ત્યારે પણ થોડું ઘણું રમશું.
જમવા પણ બેસી ગયા છે અને જમવાનું મસ્તીનું છે.
મેં કરાવ્યા છે ને.
અને એનું ડેકોરેશન પણ મસ્તીનું કરેલું છે, તો જુઓ તમે.
ફોન નો મૂકજો તો કેમ પેલા લારો લેતો જતા.
રવિના,
આ રવિના નથી આવી આપણી પાસે.
કેટલું મસ્ત ડેકોરેશન છે અહીંનું. તો સારું, અત્યારે અમે જમી લેવી. તો હવે
આમ ભૈયા તો આયન મારા નાલ સેલ જ રે.
અહીંથી જ લેતું છે ને આમ નામ. જો એનું ડેકોરેશન પણ કેટલું મસ્ત છે. આ એનું આખું પરિવાર છે. આ એમના મમ્મી પપ્પા છે, ના અમારા ભાભી છે, ભાવેશભાઈ વહુ.
અત્યારે તો આપણે આવ્યા જાનમાં ત્યારે તો આપણે ટુ વ્હીલ લઈને આવ્યા હતા, અને અત્યારે હવે ટુ વ્હીલ આપણે બીજાને આપી દીધું છે. અને અત્યારે તો આપણે ખટારામાં બેસી ગયા છીએ, ટ્રકમાં. તમારા હાળા ને બધા બેસી ગયા છે. જયું મારા પટેલ ને બધા બેઠા છે. આ ટોરસ પણ લાવ્યા હતા જાનમાં, એટલે અત્યારે આપણે ટોરસમાં બેસી ગયા છીએ. અત્યારે જો આપણે કમળાપુર આવતા રહ્યા છીએ હોટલ વાળા ને મારા હારા ને એની હોટલે આવ્યા છે, કુમકુમ હોટલે. વાળું એ બધું બનાવી તૈયાર છે. જ્યાં આપણે વાળું કરવા બેસવાનું છે. પંજાબી ને એવું શાક છે.
પનીર ટીકાનું શાક બને છે, આદુ કરીને એવું બધું, મંચુરિયન એ બધું અત્યારે આપણે વાળુમાં જમવાનું છે. મારે હા એની હોટલ છે.